કેન્દ્ર અને રાજ્ય સરકારના સફળ પ્રયાસોના પરિણામે PM સૂર્યઘર મફત વીજળી યોજના દ્વારા રિન્યુએબલ એનર્જી થકી લોકો પોતાના ઘરો પર રૂફટોપ સોલાર સિસ્ટમ મુકાવીને સ્વચ્છ વીજળીનો ઉપયોગ કરવા સાથે વધારાની વીજળી ઉત્પાદન કરતા થયા છે. સૌર ઉર્જાના ફાયદાઓ પ્રત્યે જાગૃત થયેલા સુરતીઓ માટે આ યોજના આશીર્વાદરૂપ બની છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા જયેશભાઈ ઠુમ્મરે ઘરની અગાસી ઉપર સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલ કરી છે. તેઓ કહે છે કે અગાઉ તેમના ઘરનું 2 મહિને લાઇટ બિલ 15થી 17 હજાર આવતું હતું, જેથી તેમણે મિત્રોની સલાહના આધારે PM સૂર્ય ઘર યોજના હેઠળ સરકાર માન્ય સોલાર કંપનીમાં અરજી કરી હતી અને ટૂંક સમયમાં અરજી મંજૂર થઈ હતી અને 6 કિલો વોટ માટે અરજી કરી હતી, જેમાં કુલ રૂપિયા 2,10,000ના ટોટલ ખર્ચની સામે સરકાર દ્વારા તેમને 80,000ની સબસિડી આપવામાં આવી હતી અને તેમના ઘરની છત ઉપર સોલાર પેનલ મૂકવામાં આવી હતી. પરિવારમાં 7 સભ્યો હોય, એસી, લાઇટ, પંખાનો વપરાશ થતો હોય ત્યારે અગાઉ આવતા બિલની સામે તેમના બિલમાં ઘટાડો થઈ હાલ 6થી 7 હજાર બિલ આવતું થયું છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી યોગેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમના સફળ પ્રયાસોના પરિણામે સુરતમાં આ સોલર ઉર્જાનું પરિણામ શક્ય બન્યું છે. સરકારનો ઉદ્દેશ ગ્રીન એનર્જીના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. સુરત સહિત 7 જિલ્લાઓમાં 5 લાખ ઘરોમાં સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલેશનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં 7 જિલ્લાઓમાં સુરત શહેર અને જિલ્લામાં સૌથી વધુ 68,571 લોકોએ પોતાની અગાસીમાં PM સૂર્યઘર યોજના હેઠળ સોલાર પેનલ લગાવી છે, જેના થકી 330 મેગાવોટનું વીજ સ્થાપન કરવામાં આવે છે. છેલ્લા 8 વર્ષ દરમિયાન ઇન્સ્ટોલ કરવામાં આવેલા સોલાર પેનલની વિગત જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં સૌથી વધુ સોલાર પેનલ્સ મૂકવામાં આવી છે અને લોકો પણ આ બાબતે જાગૃતતા બતાવી રહ્યા છે. 7 જિલ્લાઓમાં સૌથી વધુ 1,10,000 રેસિડેન્શિયલ અગાસી ઉપર, જ્યારે 1200થી વધારે કોમર્શિયલ બિલ્ડિંગોમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં રૂફટોપ ઉપર પેનલો મૂકવામાં આવી છે અને હાલ લોકો રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી રહ્યા છે અને તેનો લાભ લઈ રહ્યા છે.
નામ જયેશ ઠુમર છે. હું સુરતના વરાછા વિસ્તારમાં રહું છું. અમારે ઘરમાં 7થી 8 સભ્યો છે અને અમારે પહેલાં લાઇટ બિલ બહુ આવતું હતું, કેમ પણ એટલે અમારા મિત્રો સર્કલમાં અમારે ચર્ચા થઈ કે સોલાર રૂફટોપ યોજના સારી છે અને એમાં લાઇટ બિલ ઓછું આવે છે. તો અમે થોડુંક સર્વે કર્યો અને 6 કિલોનું રૂફટોપ નખાયું. એટલે મારે દર મહિને પહેલાં 15થી 17 હજાર લાઇટ બિલ આવતું હતું, હવે 5થી 6 હજાર આવે છે. એમ મારે ઘરમાં વપરાશ વધારે છે, 6થી 7 એસી છે, ફ્રીજ, ટીવી બધું છે. મારું નામ જયેશ ઠુમર.